ક્યારે એવું બન્યું છે કે તાવ આવ્યો હોય અને મગજમાં ચાલતું હોય કે હવે શું કરવું અને શું નહીં? તો આજે આપણે એ જ એક સામાન્ય પણ બહુ જ અગત્યના વિષય પર વિગતવાર વાત કરવાના છીએ. આ છે તાવ આવે ત્યારે શું કાળજી લેવી તેની એક સંપૂર્ણ માર્ગદર્શિકા. તો સૌથી પહેલાં તો એક મોટી ગેરસમજ દૂર કરીએ. તાવ એ કોઈ બીમારી નથી. ના, બિલકુલ નહીં. એ તો આપણા શરીરનું પોતાનું એક સિક્યોરિટી એલાર્મ છે. એક સંકેત છે કે શરીરની અંદર કોઈ વાયરસ કે બેક્ટેરિયા સામે એક લડાઈ ચાલી રહી છે અને આપણું શરીર એને હરાવવાની પૂરી કોશિશ કરી રહ્યું છે. તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને પાંચ સરળ ભાગમાં વહેંચી છે. પહેલાં તો તાવ છે શું, પછી શું કરવું જોઈએ અને એનાથી પણ વધુ મહત્વનું, શું બિલકુલ ન કરવું જોઈએ. સાથે સાથે કેટલાક ઘરગથ્થુ ઉપચારો પર પણ એક નજર નાખીશું. અને છેલ્લે સૌથી અગત્યનો સવાલ, ડૉક્ટરને ક્યારે મળવું? તો ચાલો આપણા પહેલા સવાલ પર જઈએ કે આખરે આ તાવ છે શું? જો સાવ સાદી ભાષામાં સમજીએ તો જ્યારે કોઈ બહારના જર્મ્સ, મતલબ કે કીટાણુઓ, આપણા શરીરમાં ઘૂસવાની કોશિશ કરે ને ત્યારે આપણું શરીર એલર્ટ થઈ જાય છે અને એમને ભગાડવા માટે શરીર પોતાનું તાપમાન વધારી દે છે. બસ, આ જે ગરમી વધે છે એ જ તાવ છે. હવે વિચારો કે જ્યારે આપણું શરીર આટલી મોટી લડાઈ લડી રહ્યું હોય તો સ્વાભાવિક છે કે એ થાકી જાય, થોડું નબળું પડી જાય. અને બસ, આજે એ સમય છે જ્યારે આપણે બહુ જ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે અહીં નાનકડી બેદરકારી પણ ભારે પડી શકે છે. તો પછી સવાલ એ થાય કે આપણે આપણા શરીરની આ લડાઈમાં મદદ કઈ રીતે કરી શકીએ? ચાલો હવે એના પર વાત કરીએ. એવા કયા સ્ટેપ્સ છે જે શરીરને જલ્દીથી સારું થવામાં હેલ્પ કરે છે? અહીંયા ચાર સૌથી મુખ્ય બાબતો છે. પહેલું અને સૌથી જરૂરી, પૂરેપૂરો આરામ. શરીરની બધી જ એનર્જી લડવામાં વપરાઈ રહી છે, એટલે એને આરામ આપવો જ પડે. બીજું, શરીરમાં પાણીની કમી ન થવા દેવી, એટલે કે હાઇડ્રેટેડ રહેવું. ત્રીજું, જો તાવ વધારે હોય તો માથા પર ઠંડા પાણીના પોતા મૂકવા. અને ચોથું, ખાવા પીવામાં એકદમ હળવો અને પૌષ્ટિક ખોરાક લેવો, જેથી પાચનતંત્ર પર લોડ ન આવે. હવે હાઇડ્રેશનની વાત કરીએ તો શું પી શકાય? જુઓ, સાદા નવશેકા પાણીથી માંડીને નાળિયેર પાણી, લીંબુ શરબત કે પછી મગનું ઓસામણ, આ બધું જ ચાલે. અને હા, ઓઆરએસનું દ્રાવણ તો સૌથી સારું છે, કારણ કે એ શરીરને જરૂરી ક્ષાર પણ પાછા આપે છે. અને હા, એક કામ બિલકુલ ભૂલવાનું નથી. દર ત્રણ ચાર કલાકે થર્મોમીટરથી તાવ ચેક કરતા રહેવું અને એને ક્યાંક નોંધી લેવું. આ નાની વાત લાગશે, પણ જ્યારે ડૉક્ટર પાસે જવાનું થાય ત્યારે આ રેકોર્ડ બહુ જ કામ આવે છે. સારું, આપણે એ તો જોઈ લીધું કે શું કરવું, પણ ઘણીવાર શું ન કરવું એ જાણવું એનાથી પણ વધારે જરૂરી હોય છે. તો ચાલો હવે એ ભૂલો વિશે વાત કરીએ જે તાવમાં બિલકુલ ન કરવી જોઈએ.
આ લિસ્ટ ખાસ ધ્યાનથી સાંભળજો. પહેલું, પોતાની રીતે કોઈ પણ દવા ન લેવી. પ્લીઝ આ ભૂલ ન કરતા. ભારે તળેલો ખોરાક ટાળવો. ઠંડા પાણીથી તો નહાવું જ નહીં. અને હા, પેલી એક સામાન્ય ભૂલ, તાવમાં લોકો જાડા જાડા ધાબળા ઓઢીને સૂઈ જાય છે. એનાથી શરીરની ગરમી બહાર નથી નીકળતી અને તાવ વધી શકે છે. એટલે હળવા કપડાં પહેરવા અને તાવ ઉતરી જાય એના તરત પછી જ કામે વળગી ન જવું. ચાલો, હવે થોડી વાત કરીએ આપણા ઘરના રસોડામાં જ મળી આવતા કેટલાક દેશી ઉપચારોની, જે વર્ષોથી આપણને રાહત આપતા આવ્યા છે. આમાં બે વસ્તુઓ બહુ જ કારગર છે. એક છે તુલસી અને આદુનો ઉકાળો. આ ખાસ કરીને વાયરલ ફીવરમાં ઘણી રાહત આપે છે. અને બીજું છે ગિલોય, જેને આપણે ગળો પણ કહીએ છીએ. ગિલોઈનો રસ કે ઉકાળો આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિને જબરદસ્ત બૂસ્ટ આપે છે. પણ એક વાત સમજવી જરૂરી છે, ઘરગથ્થુ ઉપચારોની એક મર્યાદા હોય છે. એટલે હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ. એવા કયા સંકેતો છે, કયા વોર્નિંગ સાઇન્સ છે, જ્યારે આપણે બધું છોડીને તરત જ ડોક્ટર પાસે પહોંચી જવું જોઈએ? આ નંબર મગજમાં બરાબર ફિટ કરીને જો: એકસો ત્રણ, one hundred and three degree Fahrenheit. જો તાવ આનાથી ઉપર જાય તો બીજી કોઈ રાહ જોયા વગર સીધો જ ડૉક્ટરનો સંપર્ક કરવો. અને ખાલી ટેમ્પરેચર જ નહીં, બીજા પણ કેટલાક લક્ષણો છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. જેમ કે જો તાવ ત્રણ દિવસથી વધારે રહે, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, શરીર પર લાલ લાલ ચકામા દેખાય અથવા તો માથું ફાટી જાય એવો દુખાવો થતો હોય કે સતત ઉલટીઓ થતી હોય, તો આમાંથી કંઈ પણ થાય તો તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી. તો આખી વાતનો સાર બસ આટલો જ છે કે યાદ રાખો, તાવમાં જેટલી જરૂરી દવા છે એટલો જ જરૂરી આરામ અને સાચો ખોરાક પણ છે. શરીરને સાજું થવા માટે સમય અને સાચી સંભાળ આપવી ખૂબ જરૂરી છે. આશા રાખું છું કે આ માહિતી બધાને ચોક્કસ કામ લાગશે. સ્વસ્થ રહો.